એ બોલ, એ આપણને ગામમાં ભમરાર્યું ભમરાર્યું કરીને કોઈ પાણી ભરવા ન દેતું. એ બોલ, એ આપણે સાન્યું માન્યું હે ને તલાવે પાણી ભરી આવી, અહીંયા અત્યારમાં કોઈ નહીં હોય. એ હાલ કઈ કા.
અલી સુમલી મુલ હાલ ને યા લગન આવે યા સાવાનું ફૂલા મારી તું તો નકરી વગદુડી જ છો. અર અર લે હવે જો મોડું કરી માં ભમરાજીના દર્શન થઈ ગયા તારમાં.
એક તો અમારા મા બાપ નથી અને અમને આખું ગામ ભમરાર્યું ભમરાર્યું કરે. એક તો તમે અમને ખાવાનું ન દેતા ને પાણી ન ભરવા દેતા, અમારે જીવવું કે નહીં?
ઓહો, આમ તો જો સુમલી, એ આવડી આવડી ડૂટાઈ નખરે ને ગલુડિયા જેયું ગામમાં ભીખ માંગીને ખાય છે અને આપણા હેમ્યું થાય છે. ચાલ તો તું કામ હેમી થસ.
એ એકાદ બે મારા ભાગની ઠોકજે, લોહી પી ગયું છે માંગણનું હાવય.
આમ હાલવા માંડો સામેન્યું અને તલાવમાં કે ગામમાં શાય પાણી ભરવા ન જાત્યું, ભમરાઈ ગયું સબ ભમરાઈ ગયું. આમ બેટી ખાવા લે ટપુડી, આમ બેટી ખાને ખપ ખપ કરતી રોજ નીકળી જાવ બજારે. હાલની આની બળતરા તો કોઈ દી નહીં ખૂટે.
એ પણ બોલ, આપણને તળાવમાં કોઈ પાણી ન ભરવા દેતું અને ઘરેથી નહીં કોઈ ન ભરવા દેતું. એ બોલ, એ આ મોકરો હે ને અહીંયા હાલ, અહીંયા કોઈ ન હોય ને તો આપણે અહીંયા ભરી આવી. હાલ.
એ ટપુ દાદા, મશીન આ હમું થાય છે કે નહીં થાય?
આ મઠું જો થાય ને તો કરી વળો, પણ આ આમાં વાંધો મને એવો લાગે છે કે લાઈડન પિસ્ટન જ્યાં લાગે. આ છોકરા માં જ બેટા એવું કાંઈ નાખતા નથી અને આ મશીન ત્યાં જ ચાલુ થાય છે નહીં, મને તો એવું દેખાય છે આમાં.
અરે ટપુ દાદા, આ મશીન જ મને ધરવી દીધો અને હવે તેમ થાય છે કે એક જણા નાય રાખીને અને ડોલે ડોલે આ ખેતર પાઈ દઉં. ઘરે આવી ગયો આ મશીન થી નહીં લા મગન.
પણ એ ડોલે ડોલે પીવે કોઈ દી.
એ ટપુ દાદા, મને તેમ થાય આ ઓલી આપણા ગામમાં ઓલી ભમરાડીયું સોડિયું રખડે, આ એની આ નજર નહીં લાગી જાય ને મારા મશીનને ખોટ કઈ જ જાય.
હવે એને મા બાપ નથી, હવે પાણી સારું રખડે છે, હવે એની નજર શું લાગે?
શું પાણી એવું ન હોય તમારું બાપ.
હે, એવું હોય કાંઈ?
એ ટપુ દાદા, એ ડીઝલ બહુ પીવે છે.
હા, બહુ પીવે છે ને અને નોઝલ પંપ તમે નવા નાખો નકે આનું પૂરું જ ન પડે. એક ચીપડું તો પી ગયું. તમે કાંઈક આને કાંઈક હમું કરો.
એટલે તમને આવડે જ છે ને ઓલ ખાયા તે કે આ પડ્યું નવું નાખો ને હવે કે નોઝલ પંપ નવા નાખો. તમે યારે નારે આને હારે હારે અમને થકવાડ્યા ખર્ચો કરાઈ કરાવી.
પણ આમાં એ નાખ્યા વગર નકે હાલ છે જ નહીં. તમારે જેમ કરવું હોય એમ કરો.
મારો જો હેન્ડલ હવે મારો હેન્ડલ.
હેન્ડલ મારો.
એ હાલો હું ગળી પાડું.
છોટ એવું કહી દીધું ટપુ દાદા,
અરે અરે, આ તો સોટાડી દીધું હામું તું.
તમને આવડે જ છે ને.
અરે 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 અરે, આ બધા મશીને પણ એવું ભરાઈ ગયું કે હાથ જ્યાં અડે ને ના કાવું.
આમ ટપુ દાદા પાણી જ કાઢ્યું તું હો.
હા, આ ઉપડ્યું તું પણ પછી આ બંધ કા થઈ ગયું?
એ હાસું તમારું.
હે
જો આ ભિખારી આવી ગયું અહીં.
એ પણ એક ઘડો પાણી હોત ભરજો ને. તમે અમને ખાવાનું તો નથી આપતા પણ પીવાનું તો આપો.
એ ભિખારણી, એ તમારા હાટું હું અમાર ખાડમ ભરીને તમને પાણી પાવું? એ તમારો ગામમાં કંટારો ને આયા વાડિયુંમાં કંટારો, સગના આને કઈ સમજાય.
એ વયું જાવ ને મારા બાપ, એક કોઈ તો આ તમારી નજર લાગી દે આ મશીન ને, ચાલુ નથી થતું. ભૂખ દીધી તમે મશીને, તમે હવે ગામ બહાર જાવ તો સારું.
પણ મારી નાની બોન ને તરસ લાગી હે, જો ને પાણી.
એ આયા પાણી નથી. અરે ઢબકુડી મારા દીકરા હાલ્યા જ હવે આયા નહીં.
એ હાથે ભલ્યો આમાં.
એ અહીંયા નથી જવું.
એ અહીંયા નહીં, આ ઉપડો.
અમાર ખાડામાં પાણી ભરવાય નહીં હો. હું કઈ જાય મગના, તને ખબર ન પડતી કાંઈ.
એ આની નજર લાગશે.
ભમરાળ્યું હે તારી ડોયું આવડ્યું. નાનપણથી નથી એના મા બાપ ને ભરખી ગયું. મારો ને હેન્ડલ.
અરે મારી ભોળી દીકરીઓ, જેને આ દુનિયામાં મા બાપ નથી હોતા ને એનું આ દુનિયામાં કોઈ નથી હોતું. અને મારી દીકરીઓ, આ તો દેવી વિધાતાના લેખ કહેવાય, આમાં કોણ મારી શકે મેઘ? જ્યાં સુધી તમારા મા બાપા દુનિયામાં જીવતા હતા ને દર વર્ષે મારા નિવત કરી અને મને જમાડતા હતા. ને આજે આ મેલડીની ફરજ છે કે હું તમારી રક્ષા કરું. અરે મારી દીકરીઓ, તમે તરસ્યું છો હું જાણું છું, તમને પાણી પાવા હું મેલડી આવું છું અને જેવું કોઈ ન કરે ને એવું હું મેલડી કરું હો.
એટલે બેરી, ત્યાં અહીંયા કાં ગાડી ઊભી રખાવી?
એ બેરા, એ મને તેવું લાગે હે આન કાંઈ છોકરા રોતા હોય ને એવું લાગે હે.
એટલે તારો વેમ છે, આપણે માતાજી નિવત કરવા જાય છે ને આપણા છોકરા નથી એટલે તને એવો વેમ જાય.
એ ના રોવે જ છે, આમ જો તમને સંભળાતું નથી.
એટલે મને કાંઈ ના સંભળાતું.
એ તમે જ આવા ને આવા જ રહ્યા. એ આનકર જ છે રોવે હે, હાલો ને જોતા આવી.
એ સારું હાલ.
દીદી, આમાં પાણી જ નથી આવતું.
હા એ બોન, હું ખાડો ગારી ગારીને થાકી રહી પણ આમાં પાણી જ નથી આવતું. બા, બાપુ, એના કરતા તમે અમને તમારા હારે લઈ જાઓ ને તો સારું હતું. અમને કોઈ પાણી નથી દેતું, તરસ એટલી લાગી હે. બોન, હવે તો આપણે બે મરી જઈશું.
અરે મારી દીકરીઓ, તમારે બેને પાણી પીવું છે ને? હું તમને પાણી પાઉં.
પાણી દો ને.
અરે મારી દીકરીઓ, તમે બે નિરાશ થાઓમાં, હું તમને પાણી પાઈશ. અરે મારી ઢીંગલીઓ, તમારે મા બાપ નથી ને? જો સામે બે નર નારી આવે છે, ઈ બનશે તમારા મા બાપ.
એ તો બટા તમે કાં રોત્યું તું?
અમારા મા બાપા નથી, અમને કોઈ પાણી નતું પીવા દેતું.
એ જો બેરા, હું કહેતી હતી ને કે કોક છોડ્યું આઈને કર રોવે હે, જો ઈ બે ઢીંગલિયું જ રોત્યું છે અને કે છે કે મારે મા બાપ નથી. એ બેરા, એ હાલો ને હું જ કહું આ બેન આપણા ઘીરે લઈ જાય મારે કે તમારે એમ થાય છોકરા તો છે નહીં.
તને સારું લાગે એમ હાસવશું, બીજું હું ભગવાને આપણને દીધા એમ માનશું.
એ આપણે કેવું હારું, એ આજ આપણે મેલડી માના નિવેદ કરવા જાતા હતા અને મેલડી માં જો બે ફૂલડા જેવી આપણને દીકરીઓ દીધી હે તો આપણે લઈ જ જાવી પડે ને.
હા ઓ બેરી, આ જીના હોય એના હૈસે તો ગોત છે, નકર પછી આપણા હાથથી ને આપણે આનામાં બનશું, હાસવશું.
એ આમ તો જો એ મેલડીમાં તમારો ઉપકાર માનું ને એટલો ઓછો હે. આમ થાય મારે છોકરા નતા અને હવે તો તમે બે ફૂલડા જેવી દીકરીઓ દીધી કા બેરા? એ બોલો મેલડી માની
હવે તારે
જય.
જય. એ હાલો આજથી તમે અમારા ઘીરે રીજો હો.
હવે હરખનો પાર નહીં રે તારે.